લે આ હું તો ખેતરમાં ગયો તો કશું હારું કામ થયું ના, તો વિકાસ એનો.
સ્ટાર્ટ.
એટલે આ ખેતરમાં જો તે કશું કોમ હારું થયું ના, તો વિકાસ એનો તો આવ્યો, એટલે કોઈ કોમ થયું ના. આપણે હવે બે કોઈ હારું હોય નહીં, બે કરીએ કોમ. કોક આવે તો કોક કરીએ. લે, કોઈ કોમે નહીં હારું આજ તો. શું કરવાનું હોય? આ તો આવી રીતે ચોકેલું બોલે કોઈ ખેતર ને ખજાનો બજાનો. એટલે આ નેચે કોઈ નહીં, અંદર કોઈ નહીં. એ હોય ફોન મળ્યો. લે, નીકળો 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 અંદર.
અલે કોનથી છે મને ખબર છે કોનથી તે મને બરાબર છે.
પૂછી લે. અલે કોઈ નહીં, લે હું તમને મળવા જ આવતો હતો.
સાચી બોલ.
અરે આચું લે, મળવા આવતો હતો તમે.
હારું કહેતો હું તો ખબર શું કહું, ખેતરમાં હું આવ્યો આખો.
આ વખત તો કોઈ સારું કામ થયું નહીં. વિકાસ હમણાં આવતો નહીં, ખબર નહીં તો ગયો.
અરે આ કોનથી પેલી શું કરતા હતા તમે?
અલે
થર્મોકોલ લાગે મને હું જોતો તો હું જોતો તો કોક કોક હા, કોક કરતા હતા લે, આમ કોક મળ્યું આમ.
અરે કોઈ નહીં લે, કોઈ નતા કરતા લે, કોઈ નતું લે.
નેચે કોક બેચે કોક પડી તું નેચર. ઓ હું જોઈને આવું ઊભા છે.
અલે આ હું બતાવવું પડ્યું, બતાવો હેડો.
હું પર બતાડજે અજ્જો, હું જોઉં, બતાડજો. આટલે પડ્યું તું સો ટકા કોક.
અલે આ જો, આ પડ્યું આ પડ્યું જો.
આ જતું આ જતું ને આ આના આમાં કોક હતું તો આમાં કરો તો આનો ચેકઅપ કરીએ આપણે બોડી.
હા, એમાં આ પડ્યું લે. અલે કશું નથી આ.
આ બોડી ચેકઅપ જો આપણે કરીએ.
કરો.
એ આવું એ ફોન એ ફોન એ એ તમારો નતો.
અલે આ તો મારો ફોન. અલે એ એ એ અલે મારો ફોન, અલે મારો, અલે
ઊભા નતો. હા, પણ બતાવતા કેવું તો નવો લાયા. એ વાવ, ફોન.
અલે મારો ફોન છે લે નવો.
અરે આયા બેટા, તું બાપ રે.
અલે મારો નવો ફોન છે લે, મેં કાલ જ લીધો લે.
લા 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 લા, આપણે સેલ્ફી લો. એ તારા બાપાનો છે
અલે મેં નવો ફોન લો. નીકળ લે, કોણથી દેખાય લે, દેખાય થઈ જાય લે.
કોસાજ બોલવાનું ના, કોસાજ નહીં બોલવાનું. વાઘ હતા વાઘ છીએ ને વાઘ રહેવાના.
હા હા, અલે
બેઠા ચૂપચાપ. પકડ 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 પકડ.
અલે તો અલે મને મારો નવો ફોન છે.
ચાલ આ કીધું એ
અલે કાલ જ ના એટલે તમને આ હિરણ બતાવવા આવતો તો.
પણ ના
માર વાત સાંભળો લે.
તમે ચોરી કરી આવો ખબર આમ.
અલે નહીં કરી, માર વાત સાંભળો. છોડો મને, છોડો. એ ના ફોન છોડાવજો, આ ઉભા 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 જોડે હું તને કહેવું કે છોડો.
પકડો, એક હાથ પકડો, એક હાથ પકડો, એક હાથ પકડો. બોલો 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 બોલો.
અલે કાલે નવો ફોન લાવ્યો તો મને બતાવવા જાતો તો હું.
ઊભા રહો, એક મિનિટ લાવ, એક મિનિટ લાવો, પણ બે મિનિટ.
છોડ છોડ યાર વિકાસ.
ના, એવું ના થાય યાર, એવું ના હોય.
એ વિકાસ ઉભો રે ની યાર તો.
પણ તમે પેલા દાડે મને તો પકડ્યો તો યાર, એવું ના ચાલે.
હું લઈ લઉં, હું લઈ લઉં.
લઈ લે લે.
કોણથી તમે આવી રીતે ઝઘડા છો?
આ તો ઓજરે જમવાનું પર લબડે. જાઓ લે, લે, લે.
અલે હું નવો ફોન લાવ્યો. અરે યાર લાવતા નહીં મારો નવો ફોન.
હેલો બાય.
પકડો વિકાસ ના.
ઉપર જા. હેડો લે તમે હું.
આઈ લો વિકાસ, વિકાસ, વિકાસ આઈ લો. પકડા લે.
ચાલો ચલો વેચો આપણા મોણ.
વિકાસ આટલો વિકાસ પકડી લાય. એ કોનથી જલ્દી આવે.
ખોબરા કાઢી ગયો. અલ્યા, હું ને તમને ફોન લઈ આપું, પણ તમારે મને ફોન જોઈને તમારે આપવાનું.
હા લે.
હેડો આપણા ત્રણ ઉપર હેડો.
પકડો હેરો.
એ તમે પેલી બાજુ, હું આ બાજુ.
તમે આ બાજુ જાઓ. ચાલો અરે કા આપણે ભેગા હેડ. લા લા વિકાસ લા લા લા
જલ્દી જલ્દી મળી ગયો.
એ પકડો આ ચોરને.
હેડો ઊભા તો રહો, હું આલું. હેડો નીચે બધા.
પકડો આ ચોરને તો કોણ?
એ ભાગ્યા.
જલ્દી ભાગો વિકાસ.
અરે
વિકાસને ફોન લેવો ને એટલે આવું કરો.
આને જેલમાં મોકલવા પડશે. અલે બહુ બહુ એ
સાચી વાત.
બહુ
એ તું આઈ તો ચમન ભાઈ.
આ ચોર આ બીજો બીજા લે ચોર એક.
કોનથી જલ્દી ભાગ.
લે લે.
અલે
તમને એવું ફોન પસાડ્યો. અલે
અલે મારા ફોન તોડી નાખ્યા.
આ ભાઈ કેવાય ને હું તો પોલીસ કમ્પ્લેન કરવા જાઉં. તમે તું શું કરું લે? અરે અરે હોબા વિકાસ આઈએ
લાલ છોડી દે લાલિયા. ભાગ કોનથી.
મારો ફોન
આ તો ગોળા થઈ.
અલ્યા, આ તો ઝઘડો કરી મને ફોન નહીં મળે લે. હા હા, કોનતિ એક વાત કહું, હેડો.
વિકાસ તો ફોનમાં ફોનમાં ગોળો થઈ ગયો લાગે. બોલા જા, આ ફોનમાં ફોનમાં ગોળો થઈ ગયો.
અલ્યા, ઓય, એક વાત.
એમ લે.
Audio Jungle.